શ્રી કૃષ્ણ, હું છું રીટાબેન, તમારું સ્વાગત કરું છું આજના વિડીયોમાં. આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ હોટલ જેવું ભીંડા બટેટાનું શાક. શાક બનાવવા માટે મેં બટેટા, ભીંડો, ટમેટા, હિંગ, લસણવાળી ચટણી, સ્વાદ પ્રમાણે મીઠું, ધાણા જીરું પાવડર, મેગી મસાલો, ગરમ મસાલો, હળદર અને બે ચમચા તેલ. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે તો આપણે એમાં હિંગ નાખી દઈશું. હિંગ નાખી દીધા પછી આપણે બટેટા નાખશું, પછી આપણે ભીંડા નાખી દઈશું. હવે આપણે ભીંડાને સહેજ ફેરવતા રહીશું તેલમાં. તો હવે એમાં હળદર નાખશું આપણે, સ્વાદ પ્રમાણે મીઠું. હવે એમાં આપણે ચટણી નાખી દઈશું લસણવાળી, એને હલાવશું. હવે એમાં ટમેટાં નાખી દઈશું. ટમેટાં નાખીને આપણે એને હલાવશું. હવે તમે જોઈ શકો છો કે આ બધું મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે ગેસને ધીમો કરી નાખશું. હવે એની માથે થાળીમાં પાણી મૂકી દઈશું. હવે આપણું શાક અહીંયા બની ગયું છે, તમે જોઈ શકો છો. હવે આપણે એમાં ગરમ મસાલો નાખશું, મેગી મસાલો નાખશું, ધાણા જીરું પાવડર નાખશું. તો હવે આપણે આને હલાવીને હવે સારી રીતે હલાવાઈ ગયું છે તો હવે આપણે ડીશમાં સર્વ કરશું. હોટલ જેવું ભીંડા બટેટાનું શાક હવે તૈયાર છે, તમે જોઈ શકો છો. આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.